તો આજે આપણે ગુજરાતી સ્ટાઇલ મસાલા સેન્ડવિચ બનાવીશું. તમારે જો પણ મસાલા સેન્ડવિચ શીખવી હોય તો આવો, અમારા રસોડામાં તમારું સ્વાગત છે. મસાલા સેન્ડવિચ બનાવવા માટે શું શું જોશે?
હાલ હું તને કહું. જય શ્રી કૃષ્ણ, હું છું રીટાબેન, તમારું સ્વાગત કરું છું આજના વિડીયોમાં. આજે આપણે બનાવવા જઈએ મસાલા સેન્ડવિચ. મસાલા સેન્ડવિચ બનાવવા માટે મેં ચાર નંગ બાફેલા બટેટા લીધા છે, એક બાઉલ સુધારેલી ડુંગળી લીધી છે. મસાલો બનાવવા માટે આપણે અહીંયા બે ચમચા તેલ લેશું, એક ચમચી જીરું લેશું. જીરું કકડી ગયું છે હવે આપણું. હવે એમાં લીમડા, મીઠા લીમડાના પાન નાખશું, અડધી ચમચી હિંગ નાખશું. હવે આપણે ડુંગળી નાખશું, આપણે હલાવશું. તમે જોઈ શકો છો કે હવે આપણી ડુંગળી અધકચરી થઈ ગઈ. હવે આદુ મરચાંની પેસ્ટ નાખશું. હવે ટમેટા ઉમેરશું આમાં. ચમચી આપણે હળદર પાવડર નાખશું, એક ચમચી આપણે લાલ મરચું પાવડર નાખશું, એક ચમચી મીઠું નાખશું, ધાણા જીરુંનો પાવડર નાખશું. હવે આપણે એને હલાવશું. હવે આપણે બટેટા નાખશું, પછી ગરમ મસાલો નાખશું એક ચમચી, ધાણા ભાજી નાખશું, લીંબુનો રસ નાખશું, ચપટી ખાંડ નાખશું. હવે આપણે મિક્સ કરી લઈશું. તો સેન્ડવિચનો મસાલો તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે આપણે સેન્ડવિચ બનાવવા માટે બ્રેડ લઈ લીધી છે, તો હવે આપણે એને સારી રીતે માવો પાથરી દઈશું. હવે આપણે સેન્ડવિચને શેકી લેશું. હવે બીજી બ્રેડ આની માથે પાથરી દઈશું.
મૂકી દેશું.
હાલ હવે આપણે બીજી બ્રેડ આની માથે મૂકી દઈશું. તમે જોઈ શકો છો કે હવે આપણી બ્રેડ તૈયાર થઈ ગઈ માવા ભરી.
તમે શું કરી રહ્યા છો?
આ બ્રેડની ઉપર ચોપડવાનું તેલ, એટલે સરસ થાય.
કેમ?
હવે આ મશીન મશીનમાં આપણે છે ને ચોટે નહીં એ માટે, અને આ સોફ્ટ થાય.
અચ્છા, બરાબર. બંને બાજુ લગાવવાનું.
હા, બંને બાજુ લગાવી.
તો સેન્ડવિચ મશીનને હવે આપણે ચાલુ કરીશું. જ્યાં સુધી ગ્રીન લાઇટ થાય ત્યાં સુધી આપણે તેને સારી રીતે શેકાવા. ગ્રીન લાઇટ ઓન થયા પછી તેને આપણે ચેક કરીશું. આપણી તો સૌને ભાવે એવી આપણી સેન્ડવિચ તૈયાર છે. મને ભાવે એવી, તમને ભાવે એવી, નાના મોટા સૌને ભાવે એવી મસાલેદાર સેન્ડવિચ તૈયાર છે. જો તમારે પણ મસાલેદાર સેન્ડવિચ બનાવતા શીખવી હોય તો અમારા વિડીયોને પૂરો જુઓ, લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.